હું બહુ મોટો ફેન છું એમનો અને મને બહુ સરસ લાગે છે એમના બ્લોગ, એટલા માટે મને મળ્યા છે અને હું એમની જોડે ફોટો પડાવવા માંગુ છું. Thank you, તમારો આભાર સાહેબ, તમે ફોટો પડાવ્યો અમારા માટે. બસ આભાર.
મામી તો મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છે. રાતના વાગી ગયા છે અગિયાર ને જાન હવે આવી છે. અત્યારે જ આવી ને જાન?
અત્યારે જ આવી છે.
સારું, ચલો તો જોવા જઈએ અમે.
જાઓ.
તો ચલો વાગી ગયા બાર અને અત્યારે એને વ્રત ભરીને બધા આવી ગયા છીએ અને મારે તો મહુ માટે ચા બનાવવી જ પડે, તો મેં તો એમના માટે ચા બનાવી દીધી અને એમને તો પીએ લીધી હે ને.
પીએ લીધી આપણી.
ઊંઘ આવતી હતી, ઊભા ઊભા ડુલાઈ જતા એટલે.
અને આજે મારા મમ્મી છે આજે સવારમાં
મસ્ત મજાના રેડી થઈને બેઠા હે.
ના, સવારના આવી રીતના જ ખાલી સાડી ચેન્જ કરી નાખી.
ના હવે બીજી વખત પાર્લરમાં તૈયાર થયા, ખબર હોય ને તો મમ્મીની ઉડાડો થાય.
એ હું તો આના બબુ જોડેથી નવરી જ નહીં પડ્યા છે, માનું રહેવા જ નથી દેતી.
બીજી વખત હમણાં મમ્મી તૈયાર થયા ને.
અને નાની બેન કેવા લાગે છે? સિમ્પલ. અને આ છે અમારા દાદી અને આ બધા અમારા મહેમાનનું બધાને ખબર નહીં કે કોણ શું થાય. હા, એ અમારા માસી. બરાબર થઈ ગયું ચા પીવાનું. તો ચલો મળીએ તમે થોડી વારમાં, કેમ કે મારે એના જ બધું ખંભો મૂકવા જવું પડશે, કેમ કે કાલે જવાનું છે આપણે ઘરે.
તો આવી ગઈ છે ઉપર કિંગ. રાખજો, પતી ગયું હે જમવાનું.
ચલો,
ચલો ભાગો. માપે માપે અડધી રાત તો થઈ જઈએ. બીજી વખત હોવાને, બીજી વખત આયા તમે.
પણ મને ખાધું નહીં આજે. બીજી વખત આયા પણ કેવું થયું ખબર છે? બબુ ખરી ને હેરાન કરતી હતી તો એને ખાવા ના દીધું ને, તો પછી હું તો કેવું કરું, હાથ ધોઈને જતી રહી. એક જ પડ્યો ભરે તો
રાખો બાબુ જાગી જાય.
ફટાફટ.
તમારે કઈ ઉતાવળ નહીં,
તમારા બેનને ઉતાવળ, એટલે એને ઉતાવળ મારે ઉતાવળ ખાધું.
ઉતાવળ રાખ. બધા સેટ કરી નાખજો. હા, કપડા ગોઠવી નાખજો હમે બધા.
હવ હા,
આમ કમ્પ્લીટ રાખજો કપડા એમ.
એક વાત કહું, કમ્પ્લેટ તો નહીં મુકાય એવા લોચા વારી વારી મેકું, પણ હવ હવ ના ઠેલા મેકી દો.
હા હા હા, પણ મૂકજો એમ. શું
પલ્લુ
પલ્લુ એ તુવેરના પપ્પા.
અમારા હિતુ મમ્મી માસી બીજી હાથ તો નવરા નહીં.
હા, છે.
હા, આ ચોલી પહેરવાની હતા.
હું તો માતાજીનો ફોટો શું હતો?
ચોલી હે હિતુની
ચોલી હે,
અત્યારે પહેરાવાની અમારે.
એવું જ લાગતું હતું માતાજીના ફોટા જેવું.
પહેરાવાની હવે લઈ જાય ને તૈયાર થાય.
હા, તો કેવું લાગે તમને ફોનો જોઈને? કે ભાવ વધવો જોઈએ ઘટવો જોઈએ?
ઓછો થાય તો હું લઈ લઉં બધું.
ઓછો આવે થાય, ડબલ ના આવે જો બીજું હોનું
ઘટી ગયો લગભગ તો આજનો તો.
ઘટી ગયો. હમ
આપણે કરાઈ નાખવાના ને.
હમ
ના પૈના દે એનું હોનું આવે હું લઈ લઈશ.
અરે સો ટકા બધું મારું જ જે છે એ બધું એમનું જ છે.
અને
એવું ને.
એ ઘરવાળાને કહી દઉં કે આ બધું મારું બરોબર છે, તારીને લઈ જવી તો લઈ જા.
અત્યારે પેલી હાથો જો મૂકીને.
તકલીફ વાળો કેસ છે અત્યારે. બ્રાઇડલ આવી ગઈ છે રેડી થઈને.
તો વાગવા આયા સવારના સાડા ચાર, પણ હજી વરરાજા આવતા જ નહીં. હાર ને એવું લઈને ક્યાં નહીં, રાહ જોઈને થાકી ગયા.
વરરાજાને રાહ જોઈને થાકી ગયા અમે.
હવે ક્યારે આવે?
આજે અમે અમે પેલું તૈયારી કરવાની. કોકને પૂછવું.
પેલી બાજુ નાની બેનની હાલત ખરાબ થઈ ગઈ.
વરરાજાએ પાંચ વગાડ દીધા.
હમ પાંચ વાગે તો બહુ રાહ જોરાય બાદ વરરાજા આવી ગયા છે.
ચાલો કઈ
એકદમ
જો પેલું વરબેડિયાનું ડાકુ અને આમનું જે કઈ ડાકુ હોય તે આ હું કરાવું, પહેલા પાણી પીવડાવો. હા, ચમચી વડે આપો. હા ભાઈ, પાણી. હરીમ કેશવાય નમઃ. હરી બીજા પાણી. હરીમ નારાયણાય નમઃ. હરીમ ગોવિંદાય નમઃ. હરીમ ગોવિંદેતિ હસ્તમ પ્રક્ષાલ્યેત. પાણી હાથ ધોડે નાખ્યા, હાથ ધોડે. વિનાયક પ્રિયા નિત્યમ તામ ચ સસ્તેન ભ્રવંતુ નઃ. ચાલ, આ લોટો લીધી જા બધું.
બે ગયા, બેહવા ના દેતા હો. હા, લેવાનું જ હોય ને. વાગી ગયા સવારના પાંચ. વરરાજા તો આવી ગયા માંડવે અને દુલ્હન અમારા તો હજુ તૈયાર જ થાય.
દુલ્હન તૈયાર જ છે, ખાલી દુપટ્ટો જ નાખવાનો છે.
એવું દુપટ્ટો નાખવાનો પણ નાખવાનો તો ખરો જ ને, તૈયાર જ હોય ને.
હા ગાઈસ, હું તૈયાર છું એમ કે ને. દુલ્હન તૈયાર જ છે, દુલ્હન ક્યારની વેઇટ કરતી હતી.
હમ બધા ચાલુ થઈ ગયું.
તો રજા લઈએ.
જઈએ અમે, ચલો ગાઈસ.
ચલો, તમે તો આવવાના ને જોડે.
ચલો.
ચલો અમે અમારા ઘરે.
તમે નહીં આવતા જાનુ?
આઈએ.
ચલો તો.
આઈ ગાઈસ, એવું કે ને.
બાબુબેન જાગી ગયા.
વેલા વેલા.